મહિસાગર જિલ્લાના ભાટપુરા ગામના રહેવાસી જંજરસિંહ એક અનોખી સમસ્યાનો સામનો કરી રહ્યા છે. તેમના શરીરના અનોખા માપના કારણે તેઓ હેલ્મેટના નિયમોનું પાલન કરી શકતા નથી, કેમ કે તેમના માથાનું કદ એટલું મોટું છે કે કોઈ પણ હેલ્મેટ તેમના માથે ફિટ થતું નથી. મહિસાગર જિલ્લાના વીરપુર તાલુકાના ભાટપુર ગામે ખલી તરીકે ઓળખાતા જંજરસિંહને કુદરતે એવી કદકાઠી આપી છે કે ફરજિયાત હેલ્મેટના નિયમ તેમના માટે ભારે પડી રહ્યા છે. તેનું માથું જ એટલું મોટું છે કે કોઈ હેલ્મેટ તેમાં ફિટ બેસતું નથી. તાજેતરમાં જ હાઈકોર્ટે ટિપ્પણી કર્યા બાદ રાજ્યભરમાં ટ્રાફિક પોલીસને ટ્રાફિક નિયમોનું પાલન કરવાની ભાન થઈ છે અને ફરીથી હેલ્મેટ ફરજિયાત કરવામાં આવ્યું છે. જો કે ભાટપુર ગામના પૂર્વ સરપંચ ઈચ્છે તો પણ હેલ્મેટના કાયદાનું પાલન કરી શકે તેમ નથી અને પોલીસ પણ તેમના નિયમોનું પાલન કરવાની ફરજ પાડી શકે તેમ નથી, કારણ કે જે જંજરસિંહનું માથું. મુશ્કેલી એ છે કે તેમના માપનું હેલ્મેટ બજારમાં મળતું જ નથી, જેને લઈને હાલમાં તેઓ મૂંઝવણમાં મુકાયા છે. ચાર વખત પોલીસનો દંડ ભરી ચૂકેલા જંજરસિંહ કરે તો શું કરે જેવી પરિસ્થિતિનું નિર્માણ થયું છે. શારીરિક બાંધો એ પ્રકારનો છે કે તેઓ ટ્રાફિકના નિયમોનું પાલન કરી શકતા નથી. તેઓની ઊંચાઈ છ ફૂટ જેટલી ઊંચી છે, જ્યારે ગામ લોકો તેમને ખલી તરીકે બોલાવે છે.
અ, જી, શું કહેશો, માથામાં હેલ્મેટ નથી આવતું, શું સમસ્યા તકલીફ પડતી હોય?
માથામાં મારું નામ છે જુજારસિંહ ગમેરસિંહ બારૈયા, ગામ ભાટપુર, તાલુકો વીરપુર, જિલ્લો મહીસાગર. અને હું બે હજાર સાતથી બાર સુધી પૂર્વ સરપંચ તરીકે રહી ચૂકેલો છું. હું બાઇક ચલાવું છું, પણ મારા માથામાં હેલ્મેટ નથી આવતું, કારણ કે હું બધી જ જગ્યાએ બધી જ કંપનીનો હેલ્મેટ તપાસ કરી ચૂક્યો, પણ મારા માપનું કોઈ હેલ્મેટ આવી શકતું નથી. એટલે સરકારશ્રીને એક વિનંતી કરું છું કે મારા માટે થોડી મને રાહત આપે અને તો સારું છે, કારણ કે પોલીસથી રાહત મળે તો મને સારું છે, કારણ કે મને અમદાવાદ બાજુનું એડ્રેસ મળ્યું છે, તો હું થોડા દિવસ એક મહિનાની અંદર ગમે તો તપાસ કરીને હેલ્મેટ લાવીશ, પરંતુ ત્યાં સુધી મને રાહત આપો તો સારું છે.
અ, બીજી કઈ કઈ તકલીફો પડતી હોય છે?
મારે કપડાની તકલીફ છે, ચંપલની તકલીફ છે અને મુખ્ય હેલ્મેટની, એટલે મારા મારા માટે બધી જ રીતે તકલીફો છે.